નમસ્કાર, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે ટેમ્પરેચર એટલે કે તાપમાન વિશેની સંપૂર્ણ સમજૂતી મેળવવાના છીએ કે શરીરનું છે એ તાપમાન છે એ કઈ રીતે આપણે માપી શકીએ, શરીરનું તાપમાન છે એ સામાન્ય કેટલું હોય છે ને શરીરનું તાપમાન છે એ શું દર્શાવે છે ને શરીરનું તાપમાન છે એ આપણે કઈ રીતે માપવું જોઈએ, કઈ એની રીત છે, તેવી આપણે આ વિડીયોમાં સંપૂર્ણપણે માહિતી મેળવશું. જો કોઈ કારણોસર શરીરમાં કંઈ ગડબડ ઊભી થાય તો સૌપ્રથમ આ અગત્યના ચિહ્નોમાં ફેરફાર જોવા મળે છે. શરીરમાં જો તાપમાન વધે તો કંઈક ગડબડ ઊભી થઈ હોય તો અમુક જે ચિહ્નો છે તે જોવા મળતા હોય, જેમ કે આરામદાયક આપણે ફીલ ન થાય અથવા તો માથામાં દુખાવો થાય, ઠંડી લાગવા માંડે. જો ટેમ્પરેચર વધારો ઘટાડો થયો હોય તો અમુક એવા ચિહ્નો છે એમાં થોડાક ફેરફાર જોવા મળતા હોય. અને જે તાપમાન છે તે માપવા માટે થર્મોમીટરનો આપણે યુઝ કરીએ છીએ. તો થર્મોમીટર છે તે રેક્ટમ થર્મોમીટર અને ઓરલ થર્મોમીટર હોય. જે રેક્ટલ થર્મોમીટર છે તેનો જે આગળનો ભાગ છે, ટીપનો ભાગ, એ તે મણકા જેવો ગોળ ભાગ હોય છે અને જે ઓરલ થર્મોમીટર છે તેનો આગળનો ભાગ લંબગોળ હોય છે. તેનાથી આપણે ખ્યાલ આવે કે કયું રેક્ટલ થર્મોમીટર છે અને કયું ઓરલ, એટલે કે જે મોઢા દ્વારા આપણે તાપમાન માપીએ તે થર્મોમીટર છે. હવે ટેમ્પરેચર એટલે કે તાપમાન, ટેમ્પરેચર તાપમાન, ઉષ્ણતા તાપમાન એટલે કે સર્વસામાન્ય વસ્તુની ચોક્કસ વસ્તુમાં કેટલા પ્રમાણમાં ઠંડી કે ગરમી છે, એટલે કે જે વસ્તુ છે તે સર્વસામાન્યમાં કેટલા પ્રમાણમાં ઠંડી છે અને ગરમી છે તેની જે સરખામણી દર્શાવતાના આંકને આપણે ટેમ્પરેચર અથવા તો જે તાપમાન કહેવામાં આવે છે. અને ઉષ્ણ તાપમાન માપવા માટે સાધનને આપણે થર્મોમીટર કહેવામાં આવે છે. એટલે કે તાપમાન માપીએ છીએ તે સાધનને આપણે થર્મોમીટર કહીએ છીએ. થર્મોમીટરના ઘણા પ્રકારો હોય છે. હોસ્પિટલમાં ખાસ કરીને ઉષ્ણ તાપમાન માપવામાં ઉષ્ણ તાપમાન માપવાના થર્મોમીટરને ક્લિનિકલ થર્મોમીટર કહેવાય છે. એટલે કે જે હોસ્પિટલ છે એ હોસ્પિટલ છે તેમાં માપીએ જે થર્મોમીટરનો યુઝ કરીએ છીએ તેને ક્લિનિકલ થર્મોમીટર કહેવામાં આવે છે. અને જો પાણીનું ઉષ્ણ તાપમાન માપવામાં આવે છે તેને બાથ થર્મોમીટર કહેવામાં આવે છે. હોસ્પિટલમાં જે શરીરના આપણે તાપમાન માપતા હોઈએ, બરાબર, જે બગલ દ્વારા, માઉથ દ્વારા, તેને ક્લિનિકલ થર્મોમીટર કહેવામાં આવે છે. અને જે પાણીનું આપણે ઉષ્ણ તાપમાન માપીએ છીએ તેને બાથ થર્મોમીટર કહેવામાં આવે છે. હવે શરીરનું ઉષ્ણ તાપમાન જુદી જુદી જગ્યાએથી માપી શકાય છે. હવે શરીરનું જે તાપમાન છે જુદી જુદી જગ્યાએથી માપી શકાય, જેમાં મોં દ્વારા, એક્ઝિલા એટલે બગલ દ્વારા ને રેક્ટમ દ્વારા અને ગોઈન દ્વારા તે આપણે તાપમાન અલગ અલગ જગ્યા દ્વારા માપી શકીએ છીએ. તેમાં સૌથી સલામત જગ્યા છે, સૌથી સલામત જગ્યા છે તે તાપમાન માપવાની છે તે એક્ઝિલા એટલે કે બગલની છે. અને મોં દ્વારા ઉષ્ણ તાપમાન માપવા ઓરલ થર્મોમીટર વપરાય છે. મોઢેથી જે ઉષ્ણ તાપમાન ટેમ્પરેચર માપવું હોય તેના માટે ઓરલ થર્મોમીટરનો વપરાશ થાય છે. જો બલ્બ લંબગોળ હોય, બરાબર, કે ઓરલ થર્મોમીટર છે તેનો આપણે મોઢા વાટે માપવામાં આવે, જેનો જે આગળનો બલ્બ છે તે લંબગોળ હોય છે. અને જ્યારે રેક્ટમ દ્વારા માપવા માટે રેક્ટમ થર્મોમીટર વપરાય છે, જેનો બલ્બ મણકા જેવો છે. એટલે કે જે રેક્ટમ થર્મોમીટર વાપરીએ છીએ જે તેનો બલ્બ છે એ મણકા જેવો હોય છે. હવે થર્મોમીટર કાચની પોળી નળીમાં બનેલા હોય છે, તેના બલ્બના પારો ભરવામાં આવે છે. ઉષ્ણ તાપમાન વધવાથી પારો પોળી નળીમાં ઉપર ચડે છે. એટલે કે જે થર્મોમીટર છે તેમાં પોળી નળીની બનેલું હોય છે, તેમાં જે બલ્બ છે તેમાં પારો ભરવામાં આવે છે અને જે પારો ભરવામાં આવે છે તે પોળી નળીમાં ઉપર ચડે છે. થર્મોમીટરમાં પારો વાપરવાનું જે મુખ્ય કારણ છે તે ધાતુ મર્ક્યુરી ચળકતી છે અને ક્યારેય ચોંટતો નથી. જેમાં જે મર્ક્યુરી ધાતુ છે તે ક્યાંય ચોંટતી નથી, બરાબર, અને સ્થિતિસ્થાપક છે તે તથા તેનું ઉત્કલન બિંદુ છે ખૂબ જ ઊંચું અને ઢાળણ બિંદુ ખૂબ જ નીચું છે. તેના માટે તે એના લીધે છે, બરાબર, તે પારા તરીકે મર્ક્યુરી ધાતુનો ઉપયોગ થાય છે. જે પારો છે એ ઉપર જાય, ટેમ્પરેચર જોઈએ ત્યારે તેને નળીમાં, પોલી નળીમાં ઉપર ચડે છે, જેના દ્વારા આપણે ટેમ્પરેચર મેજર કરી શકીએ છીએ. જે થર્મોમીટર જે નળીના છે તેના માટે. બાકી અત્યારે જે ડિજિટલ થર્મોમીટર છે તેમાં અંક બતાવી દે છે, જેના દ્વારા આપણે તાપમાન જોઈએ તો. હવે જે થર્મોમીટર છે તે કાચની જે નળી છે અથવા થર્મોમીટર છે તેમાં બે બાજુ આંક લખેલા હોય છે. જેમાં ફેરનહીટ છે તો એમાં 95થી 108 સુધીના અંક હોય, એટલે કે 95થી ફેરનહીટમાં આપણે તાપમાન 94 95થી આમ તો આપણે તાપમાનની શરૂઆત થાય છે જે ફેરનહીટમાં, અને 108 સુધીના અંક હોય એટલે ત્યાં સુધીનું આપણે શરીરનું તાપમાન જોઈ શકીએ અથવા તો માપી શકીએ. પછી સેન્ટીગ્રેડમાં એટલે 35થી 42 સુધી એ તાપમાન હોય, એટલે તે તાપમાન છે બરાબર, તે માપવા માટે ફેરનહીટ અને સેન્ટીગ્રેડ બંને રીતે આપણે શરીરનું તાપમાન જોતા હોઈએ છીએ. મનુષ્યનું નોર્મલ ઉષ્ણ તાપમાન ફેરનહીટમાં 98.6 હોય છે. એટલે આપણા બધાયનું જે સામાન્ય તાપમાન છે એ 98.6 હોય છે અને સેન્ટીગ્રેડમાં 37 સેલ્સિયસ જેવું હોય છે. હવે જે ફેરનહીટ છે તેમાં બોઇલિંગ પોઈન્ટ છે એ 212 હોય છે અને જ્યારે સેન્ટીગ્રેડ છે એમાં બોઇલિંગ પોઈન્ટ છે એ 100 સેલ્સિયસ હોય છે. અને ફ્રીઝિંગ પોઈન્ટ છે એ 32 ફેરનહીટમાં હોય છે અને સેન્ટીગ્રેડમાં 0 સેલ્સિયસ જેવો હોય છે. હવે બે સૂત્રો છે જે ફેરનહીટમાંથી સેન્ટીગ્રેડમાં ફેરવવા માટેના જે સૂત્ર છે અને સેન્ટીગ્રેડ ને ફેરનહીટમાં આપણે જોશું કે ફેરનહીટમાંથી સેન્ટીગ્રેડમાં કઈ રીતે આપણે તાપમાન છે એને ફેરવી શકીએ અને સેન્ટીગ્રેડમાંથી ફેરનહીટમાં કઈ રીતે આપણે તાપમાન ફેરવી શકીએ, તેના માટે સૂત્ર છે. તો તેમાં સી બરાબર એફ માઇનસ 32 ગુણ્યા 5ના છેદમાં 9, જે આપણે સેન્ટીગ્રેડમાં ફેરનહીટ છે તેમાંથી આપણે સેન્ટીગ્રેડમાં ફેરવવા માટે યુઝ થાય છે, જેમાં સેન્ટીગ્રેડ આપણે મળે. તો આપણે દાખલા તરીકે ઉદાહરણ તરીકે 104 ફેરનહીટ છે, તો એને આપણે સેન્ટીગ્રેડમાં ફેરવવું હોય તો કેટલો જવાબ કેટલું થાય? તો 104 એફની જગ્યાએ 104 લઈ લેવાનું, માઇનસ 32 ગુણ્યા 5ના છેદમાં 9, 104 માઇનસ 32 એટલે 72 ગુણ્યા 5ના છેદમાં 9. હવે 9 અઠા 72 એટલે કે 8 ગુણ્યા 5 એટલે 8 50 40, એટલે 40 ફેરનહીટ. 104 ફેરનહીટ હોય ત્યારે આપણે સેલ્સિયસમાં 40 સેલ્સિયસ મળે. એ જ રીતે ફેરનહીટ સેલ્સિયસ સેન્ટીગ્રેડમાંથી ફેરનહીટમાં કઈ રીતે ફેરવવા માટે સૂત્ર, તો એફ માઇનસ 6 ગુણ્યા 9ના છેદમાં 5 પ્લસ 32 અને 38 ગુણ્યા 9ના છેદમાં 5 પ્લસ 32, એટલે કે જે આપણે 38 સેલ્સિયસ હોય તો આપણે ફેરનહીટમાં છે એ 100 ફેરનહીટ આપણે મળે, 100 ફેરનહીટ થાય. હવે એક્યુરેટ માપ હોય છે, એટલે કે ઓરલ ટેમ્પરેચર છે, તો ઓરલ ટેમ્પરેચર છે એ સર્વસામાન્ય, એટલે કે ઓરલ તાપમાન છે એ સામાન્ય છે એ 98.6 અને 37 સેલ્સિયસ હોય છે. જે એક્ઝિલરી ટેમ્પરેચર છે એ 97.6 અને 36.4 સેલ્સિયસમાં હોય છે અને જે રેક્ટલ ટેમ્પરેચર છે એ 99.6 ને સેલ્સિયસમાં 38 જેવું જોવા મળે છે. તાપમાન છે એ સિઝન અને પરિસ્થિતિમાં કામ વગેરેમાં તાપમાન વધતું ઓછું રહે છે, એટલે કે જે ઋતુ બદલે અથવા તો પરિસ્થિતિ બદલે તો થોડાક તાપમાનમાં ફેરફાર જોવા મળે છે. ટેમ્પરેચર માપવાના હેતુ એટલે કે પર્પસ, એટલે કે તાપમાન માપવા માટેના જે હેતુ શું છે એમ. તો રોગનું નિદાન, એટલે કે રોગ છે તેનું નિદાન કરવા માટે, સારવાર આપવા માટે અને આપેલ સારવારની અસર જાણવા માટે. ગમે તે રોગનું છે એ નિદાન કરવા માટે તાપમાન માપવાની જરૂરિયાત ઊભી રહે ને જે સારવાર છે, કઈ સારવાર આપવી હોય તેના માટે અથવા તો જે આપેલ સારવાર છે તેની અસર જાણવા માટે આપણે ટેમ્પરેચર માપવાનું હોય. તે તાપમાન માપવા, ટેમ્પરેચર માપવા માટેના સાધનો, એટલે કે જે ડિજિટલ થર્મોમીટર દ્વારા માપીએ ત્યારે આ સાધનોની કંઈ જરૂરિયાત રહેતી નથી, પણ જે પારાવાળું છે, બરાબર, પારાવાળું જે મર્ક્યુરીવાળું થર્મોમીટર આપણે યુઝ કરીએ ત્યારે આ અમુક સાધનોની આપણે જરૂરિયાત રહે છે. કેવા કેવા સાધનો જોઈએ? તો રોગનું નિદાન અથવા તો કવર સાથેની ચોરસ ટ્રે, બે પહોળા મોંની બોટલ, સ્વચ્છ પાણી ભરવા, પછી ડેટોલ અથવા તો સેલવન જંતુનાશક સોલ્યુશન, તેનું પ્રમાણ 1:40, એટલે કે 1:40 એટલે એક ભાગ ડેટોલ અને 40 ભાગ પાણીનો, એટલે કે ડેટોલ અને સેલવન છે, બરાબર, જંતુનાશક સોલ્યુશનની જરૂરિયાત ઊભી રહે, જેમાં 1:40 જેવો, એટલે કે એક ભાગ ડેટોલ અને 40 ભાગ પાણીનો જોઈએ, એટલે કે એક ભાગ છે એ સેલવોન અથવા તો ડેટોલનો રાખવાનો, 40 ભાગ આપણે પાણીનો રાખવાનો હોય છે. કોટન રૂની બોટલ, એટલે અંદર મૂકવામાં અથવા થર્મોમીટર સાફ કરવા માટે, બરાબર, કોટન એટલે કે રૂ જોઈએ, બરાબર, થર્મોમીટરને સાફ કરવા માટે. એક વાટકી સાબુનું પાણી જોઈએ, કચરામાં નાખવા બીજી વાટકી એટલે કિડની અથવા તો પેપર બેગ જોઈએ. થર્મોમીટર એક અથવા તો એકથી વધારે, એટલે કે ઓરલ થર્મોમીટર એક હોય તો એ પછી ચાલે, અથવા તો એક કરતાં એક વધારાનું એક્સ્ટ્રા હોય તો પણ સારું રહે.
જો રેક્ટલ ટેમ્પરેચર લેવાનું હોય તો વધારાના વેસલિંગની બોટલ, એટલે જો રેક્ટલ ટેમ્પરેચર લેવાનું હોય તો એક વધારાની વેસલિંગની બોટલ સાથે રાખવી જોઈએ. એક્ઝિલાન માટે નેપકિન અથવા બગલ લૂછવા માટે, એટલે કે એક્ઝિલરી ટેમ્પરેચર લેવાનું થાય, બગલમાં ટેમ્પરેચર લેવું હોય તો એક વધારાનું નેપકિન લઈ લેવાનું છે બગલ લૂછવા માટે. અને એના સિવાય પેન, પેન્સિલ અને ઘડિયાળનો ચાર્ટ કે કેસ પેપર, એટલે કે એના સિવાય એક પેન, પેન્સિલ અને ઘડિયાળ, કાંડાવાળી ઘડિયાળ લઈ લેવાની ટાઈમ જોવા માટે, અને દર્દીના જે ચાર્ટ અને કેસ પેપર મૂકે. ને આ ફોટામાં તમે જોઈ શકો, માઉથ દ્વારા ટેમ્પરેચર વ્યવસ્થિત દર્દીને આરામદાયક પોઝિશન આપવાની હોય, બગલ એટલે એક્ઝિલરી જે તાપમાન જોવાનું છે, બરાબર, તેના માટે હાથ છે એ વ્યવસ્થિત છાતી ઉપર રાખી પહેલાં થર્મોમીટર વ્યવસ્થિત બગલમાં રાખી દેવાનું, વ્યવસ્થિત હાથ છે એ છાતી ઉપર મુકાવી અને બગલનું તાપમાન જોવાનું હોય છે. જ્યાં સુધી આપણે તાપમાન માપીએ ત્યાં સુધી તેના પલ્સ અને શ્વાસોશ્વાસ આપણે જોઈ લેવા જોઈએ. તો હવે આપણે આગળ છે એ આપણે તાપમાન જે તે તાપમાન માપવાની છે તે રીત વિશે આપણે માહિતી મેળવીશું. જનરલી બધી ડેટોલનું આ આપણે તાપમાન માપવાના જે રીતના સ્ટેપ છે એ જનરલી બધાય સેમ જ હોય છે, પણ જ્યારે રેક્ટલ તાપમાન માપીએ છીએ ત્યારે આપણે બરાબર રાઉન્ડ શેપ એટલે મણકા જેવા આકારનો બરાબર થર્મોમીટર, જેની ટીપ છે એ મણકા આકાર જેવી હોય તે થર્મોમીટર આપણે યુઝ કરીએ છીએ. અને લંબગોળાકાર આકારનું હોય તે મોં દ્વારા અથવા તો જે એક્ઝિલાનું તાપમાન માપીએ ત્યારે એ થર્મોમીટરનો યુઝ કરીએ છીએ. ને એના સિવાય જ્યારે રેક્ટલ ટેમ્પરેચર જોઈએ છીએ ત્યારે આપણે વેસેલિનનો તે વગેરે યુઝ આપણે કરીએ છીએ અને એક્ઝિલરીમાં જે નેપકિનનો એક્સ્ટ્રા યુઝ કરીએ. બાકી લગભગ રીત છે એ બધી સરખી જ જોવા મળે છે. તો હવે ટેમ્પરેચર માપવાની રીત, બધા સાધનો ભેગા કરીને ટ્રેમાં ગોઠવી દર્દીના પાસેના લોકર અથવા તો ટેબલ ઉપર મૂકવા જોઈએ. એટલે કે જે દર્દી છે, એટલે બધા સાધનો છે તે બધા ભેગા કરી બરાબર દર્દીનું જે લોકર છે તેની પાસે આપણે વ્યવસ્થિત ગોઠવી દેવા જોઈએ અને દર્દી છે તેને પ્રોસિજર વિશેની જાણ કરવી જોઈએ. એટલે કે જે દર્દી છે ને આપણે પ્રોસિજર વિશે જાણ કરવી જોઈએ કે અમે તમારે જે બગલ છે, રેક્ટલ છે અથવા તો જે મોઢા દ્વારા જે રીતે આપણે તાપમાન ટેમ્પરેચર માપવું હોય તે રીતે આપણે જાણ કરવી જોઈએ. શેના માટે આપણે તાપમાન લઈએ છીએ તે તમામ પ્રકારની માહિતી છે એ વ્યક્તિ જે દર્દી છે તેને આપણે પ્રોસિજરની જાણ કરવી જોઈએ અને વ્યવસ્થિત સમજાવવું જોઈએ. દર્દીને ટેમ્પરેચર માપતા અડધા કલાક પહેલાં ઠંડુ કે ગરમ કંઈ પીધું ના હોવું જોઈએ. એક દર્દી છે એનું આપણે તાપમાન લઈએ છીએ ત્યારે અડધા કલાક પહેલાં અને અડધા કલાકની અંદરમાં કંઈક ઠંડુ કે ગરમ કંઈ પીધેલ ન હોવું જોઈએ. જો એવું એને પીધું હોય તો તાપમાન જે લઈએ છીએ તેના તે ખોટું આવવાની શક્યતા રહે છે. એટલે જો એને લીધું હોય તો થોડીક વાર પછી લઈ લેવાનું, એટલે એ વ્યવસ્થિત રીતે આપણે તપાસ કરી લેવી જોઈએ. તરત નાહીને આવેલ દર્દીનું પણ ઉષ્ણ તાપમાન ઓછું આવે છે, તે ખાસ ધ્યાન રાખવું. જો સીધું દર્દી નાહીને આવેલ હોય તો તેનું તાપમાન છે એ ઓછું આવી શકે છે, તો થોડીક વાર જાળવીને તાપમાન લેવું. થર્મોમીટરને ડેટોલવાળી બોટલમાંથી ચોખ્ખા પાણીમાં બોટલમાં મૂકવું, એટલે 1:40, બરોબર, એક ભાગ સેલવોન અથવા ડેટોલ હોય, 40 ભાગ પાણી હોય, તેમાં આપણે થર્મોમીટર રાખ્યું હોય, જે બધા સાધનો પ્રિપેર કર્યા હોય, લોકર ઉપર મૂક્યા હોય, તો હવે એમાંથી થર્મોમીટરને છે જે ડેટોલવાળા પાણીમાં જે આપણે રાખી હોય, બરાબર, તેમાંથી આપણે ચોખ્ખા પાણીમાં જે થર્મોમીટરને મૂકી દેવું જોઈએ. ત્યારબાદ દર્દીને આરામદાયક સ્થિતિમાં સુવડાવવું, મોં ખોલવા કહેવું. દર્દી છે એને આરામદાયક સ્થિતિમાં સુવા માટે કહેવું અને મોં ખોલવા કહેવું. મોઢા દ્વારા ટેમ્પરેચર માપવાનું હોય તો એને કહેવાનું કે મોઢું ખોલો. ત્યારબાદ દર્દીને આરામદાયક સ્થિતિમાં સુવડાવી મોં ખોલવા કહેવું. થર્મોમીટર સ્વચ્છ પાણીમાં કાઢીને બલ્બ બાજુથી કોટન સોલથી હાથ તરફ ફેરવી સાફ કરવું. એટલે થર્મોમીટર છે એને સ્વચ્છ પાણીથી કાઢી, બરાબર, થર્મોમીટર છે એનો જે બલ્બ વાળો છે તે ટીપ વાળો ભાગ છે ત્યાંથી કોટન વડે, બરાબર, કોટન જે વડે વ્યવસ્થિત રીતે, બરાબર, બલ્બવાળા ભાગથી આપણા હાથ તરફ ભાગ તરફ ક્લીન કરી દેવું. હવે પછી એમાં ડિજિટલ થર્મોમીટર હોય કે આ પારાવાળું થર્મોમીટર હોય, બંને થર્મોમીટરને આપણે ક્લીન કરવાના પ્રોસિજર પહેલાં અને પ્રોસિજર પછી હોય જ છે. જો પ્રોસિજર પહેલાં આપણે ક્લીન કરવાના હોય તો આમાં આપણે સાબુવાળું અથવા તો જે ડેટોલવાળું પાણી છે તે વધારે પડતા સાબુવાળા પાણીથી જ આપણે કોટન સોપ વડે આપણે કાઢીને થર્મોમીટર સ્વચ્છ પાણી બલ્બ બાજુમાં કોટન સોલથી અથવા તો હાથ તરફ ફેરવી સાફ કરવું, બરાબર. એટલે કે જે થર્મોમીટર આપણે ક્લીન કરીએ એટલે પારાવાળું હોય તો આપણે પાણી કોટન વડે વ્યવસ્થિત છે એ બલ્બથી આપણે હાથ તરફ ક્લીન કરવું જોઈએ અને જે પ્રોસિજર પત્યા પછી હાથથી આપણે બલ્બ તરફ ક્લીન કરવું જોઈએ. જ્યારે ડિજિટલ થર્મોમીટર યુઝ કરીએ ત્યારે આપણે આલ્કોહોલ અથવા તો સ્પિરિટ દ્વારા, બરોબર, સેમ કોટન ક્લીન કરતા હોઈએ પ્રોસિજર પહેલાં અને પ્રોસિજર પછી. ખખેરી પારો નીચે બલ્બ તરફ લાવી ચેક કરી દર્દીના મોંમાં જીભ નીચે બે હોઠથી દબાવી મુકાવવું. એટલે કે જો વ્યવસ્થિત ખખેરી, બરાબર ને, અને બલ્બ તરફ એટલે કે જે પારો ઉપર વયો ગયો હોય તો એ વ્યવસ્થિત નીચે આવી જાય, ત્યારબાદ તે દર્દીના મોંમાં, બરાબર, જીભ નીચે વ્યવસ્થિત રાખી બે હોઠ તરફ હોઠથી દબાવી મૂકવાનું, દાંતથી ન દબાવવું જોઈએ, એટલે કે દાંત છે તે દબાવવું ન જોઈએ. પૂરી 2 મિનિટ મોંમાં રાખવું, તે દરમિયાન 1 મિનિટ દર્દીને પલ્સ માપવી જોઈએ, એટલે પૂરેપૂરા 2 મિનિટ સુધી મોઢામાં થર્મોમીટર રાખવું જોઈએ. અને ત્યારબાદ ત્યાર સુધી આપણે 1 મિનિટ સુધી દર્દીના પલ્સ માપવા જોઈએ અને 1 મિનિટ સુધી આપણે દર્દીના શ્વાસોશ્વાસ માપી લેવા જોઈએ. ત્યારબાદ થર્મોમીટર કાઢીને સોપ સોલ્યુશનવાળું કોટન સોલ લઈ હાથ બાજુની બલ્બ બાજુ સાફ કરવા જોઈએ. એટલે થર્મોમીટર કાઢી અને જે હમણાં મેં વાત કરી તેમ હાથ તરફથી બલ્બ તરફ વ્યવસ્થિત એને ક્લીન કરી દેવું જોઈએ. અને જો ડિજિટલ થર્મોમીટર હોય તો આપણે કંઈ સ્પીડ દ્વારા કે એવી રીતે ક્લીન આપણે કરી શકીએ. અને આંખની સામે રાખી થર્મોમીટરનો આંખ વાંચવું અને દર્દીના કેસ પેપરમાં નોંધ કરવી. એટલે કે જે થર્મોમીટર છે એ આપણે કાઢી આંખ સામે રાખી વ્યવસ્થિત રીતે તેનો આંખ વાંચવો જોઈએ અને કેસ પેપરમાં નોંધ કરવી જોઈએ. જે ઉદાહરણ તરીકે TPR temperature છે એ 98.6, પી એટલે પલ્સ, પલ્સ 80 અને રેસ્પિરેશન શ્વાસોશ્વાસ 20. જો નોર્મલ કરતાં વધારે ટેમ્પરેચર હોય તો સિનિયર વ્યક્તિને જાણ કરવી, યોગ્ય દવા અથવા ડૉક્ટરના ઓર્ડર પ્રમાણે આપવી કે ઠંડા પાણીના પોતા મૂકવા. એટલે જો નોર્મલ કરતાં વધારે તાપમાન આવેલું હોય તો સિનિયર વ્યક્તિને જાણ કરી દેવી અથવા તો કોઈ ડૉક્ટરનો ઓર્ડર હોય તો તે મુજબ આપણે દવા આપવી જોઈએ અને ઠંડા પાણીના પોતા આપણે મૂકી શકીએ. બધા સાધનો સાફ કરી યોગ્ય જગ્યાએ મૂકવા અને હાથ ધોવા. બધા સાધનો છે જે યુઝ કર્યા છે એ વ્યવસ્થિત રીતે સાફ કરી એને યોગ્ય જગ્યાએ મૂકવા જોઈએ અને હાથ ધોવા જોઈએ. nursing માં દરેક પ્રોસિજરમાં કરતા પહેલાં અને પછી હાથ ધોવાની ઇન્ફેક્શન ચેપ અટકાવી શકાય. કે nursing છે, જે મેડિકલ સ્ટાફ છે, બરોબર, એને ખ્યાલ જ હોય કે દરેક પ્રોસિજર કરતા પહેલાં અને પછી વ્યવસ્થિત રીતે હાથ સાફ કરવા જોઈએ, જેનાથી ઇન્ફેક્શન ચેપ આપણે અટકાવી શકીએ કે કોઈનું આપણે ન લાગે ને આપણો બીજાને ન લાગે. હવે મોં દ્વારા જ્યારે ટેમ્પરેચર ન લઈ શકાય ત્યારે રેક્ટલ અથવા એક્ઝિલરી લેવામાં આવે છે. એટલે મોં દ્વારા જ્યારે તાપમાન ન લેવામાં આવે ત્યારે આપણે રેક્ટમ અને એક્ઝિલરી દ્વારા ટેમ્પરેચર લઈ શકાય. હવે દાખલા તરીકે મોંમાં ઇન્ફેક્શન હોય, મોંમાં કંઈ ચેપ લાગ્યો હોય, ઓપરેશન કંઈ મોઢાનું કરેલું હોય, ખેંચ આવેલી હોય કે દર્દી બેભાન હોય ત્યારે આપણે મોઢા દ્વારા ટેમ્પરેચર ન લેવું જોઈએ. અથવા તો જો જે નાનું બાળક હોય તો ત્યારે પણ આપણે ટેમ્પરેચર મોઢાથી ન માપવું જોઈએ, બરાબર. એટલે આવી આવી પરિસ્થિતિ, આવી ઇન્ફેક્શન, ઓપરેશન કર્યું અથવા ખેંચ આવી હોય, બેભાન હોય અથવા નાનું બાળક હોય તો ત્યારે આપણે મોઢા દ્વારા ટેમ્પરેચર ન લઈ શકીએ, તો આપણે રેક્ટલ અથવા એક્ઝિલરી ટેમ્પરેચર લઈ લેવું જોઈએ. હવે રેક્ટલ ટેમ્પરેચર માપવા ગોળ બલ્બવાળું થર્મોમીટર લેવું અને તેને 3થી 5 ઇંચ જેટલું વેસલિંગ લગાડી ઊંડામાં મૂકવું, જેથી અંદરમાં ભાગમાં ઈજા ન થાય. રેક્ટલ દ્વારા જે ટેમ્પરેચર માપવામાં આવે છે તેમાં જે ગોળ બલ્બવાળું થર્મોમીટર હોય છે તેનો યુઝ કરવો જોઈએ અને 3થી 5 ઇંચ જેટલું વેસલિંગ લગાડી ઊંડા માર્ગમાં મૂકવું જોઈએ, જે અંદરના ભાગમાં તેના લીધે કંઈ ઈજા ન થાય. નાનું બાળક હોય તો તે અથવા નાનું બાળક હોય અને જો વ્યક્તિ છે એ બેભાન હોય, અનકોન્શિયસ હોય તો થર્મોમીટર આપણે પકડી રાખવું જોઈએ. બાકીની પ્રોસિજર છે તે આપણે ઓરલ એટલે મોઢા દ્વારા જે તાપમાન માપ્યું છે તે રીતે હોય છે. પણ જો ડાયરિયા એટલે કે ઝાડા હોય, કેન્સર હોય એટલે ઓપરેશન કરેલું હોય અથવા તો રેક્ટલ ટેમ્પરેચર લેવું નહીં, એટલે કે કેન્સર હોય, ઓપરેશન કંઈ કરેલું હોય અથવા ઝાડા થઈ ગયા હોય તો ત્યારે આપણે રેક્ટલ ટેમ્પરેચર લેવું નહીં. હવે એક્ઝિલરી ટેમ્પરેચર માપતા પહેલાં તો હવે એક્ઝિલરી ટેમ્પરેચર જોઈએ. એક્ઝિલરી ટેમ્પરેચર માપતા પહેલાં ટોવેલથી બગલ સાફ કરવી, કારણ કે પસીનો થવાથી ત્યાં ઠંડક હોવાથી ટેમ્પરેચરનો આંક ખોટો આવે છે. એટલે એક્ઝિલા બગલ દ્વારા જો આપણે તાપમાન માપવાનું હોય અથવા તાપમાન માપવું હોય તો વ્યવસ્થિત રીતે બગલ સાફ કરી દેવી. અહીંયા પરસેવો હોઈ શકે અથવા બગલ ઠંડી હોઈ શકે તો આંક છે એ ખોટો આવી શકે છે. નોર્મલ કરતાં ટેમ્પરેચર વધે તો તેને પાયરેક્સિયા કહેવામાં આવે છે. એટલે કે સામાન્ય તાપમાન 98.6 હોય, તેના કરતાં વધારે હોય તો તેને પાયરેક્સિયા કહેવામાં આવે છે. નોર્મલ 98.6 ફેરનહીટમાં નોર્મલ સામાન્ય તાપમાન શરીરનું હોય અને 37 સેલ્સિયસ જેવું સામાન્ય તાપમાન હોય. હવે હાઇપર પાયરેક્સિયા 101 ફેરનહીટથી વધારે હોય તો તેને આપણે હાઇપર પાયરેક્સિયા કહેવાય છે અને લો પાયરેક્સિયા એટલે 98 ફેરનહીટથી ઓછું હોય તો તેને લો પાયરેક્સિયા કહેવાય. જ્યારે ટેમ્પરેચર 97 ફેરનહીટથી ઓછું થઈ જાય અથવા તો 96 97 ફેરનહીટથી આપણે કહી શકીએ કે ઓછું થઈ જાય તો થોડુંક શરીર છે એ ઠંડુ પડી જતું હોય. જો વધારે પડતું તેનાથી પણ ઓછું એટલે કે 95 96 જેવું તાપમાન થઈ જાય છે તો અમુક અવયવો છે તે આપણે કામ કરતા બંધ થઈ જતા હોય ને 95થી નીચે જાય એટલે 95થી નીચે હોઈ જાય એટલે 92 93 બરાબર એવું ટેમ્પરેચર થઈ જતું હોય, બહુ વધારે પડતું ઓછું થઈ જાય બરાબર તો કોલેપ્સ એટલે કે દર્દી છે તે મૃત્યુ પણ પામી શકે. હવે આગળ જોઈએ.
આ થર્મોમીટરના ફોટા તમને દેખાય, જોઈ શકો છો, બરાબર. અત્યાર સુધી જે રીતને આપણે જોઈ છે તે આપણે પારાવાળું જે થર્મોમીટર છે, બરાબર, તેની આખી રીતને ટેકનિકને જોઈએ છે. હાલમાં આપણે એની જગ્યાએ ડિજિટલ થર્મોમીટર, બરાબર, યુઝ થતા હોય છે, જેમાં જે થર્મોમીટરને ક્લીન કરવાની પ્રોસિજર સેમ જ હોય છે, બરાબર. જેની method હોય, બરાબર, પ્રોસિજર પહેલાં છે, બરાબર, બલ્બથી આપણે હાથ તરફ ક્લીન કરવું જોઈએ અને હાથથી આપણે બલ્બ તરફ ક્લીન કરવું જોઈએ. જે ડિજિટલ થર્મોમીટર છે, બરાબર, તેમાં આપણે ક્લીન કરવા માટે આલ્કોહોલ અથવા સ્પિરિટ છે તેનો યુઝ આપણે કરતા હોઈએ છીએ. હવે જે એના સિવાય જ્યાં તમે ફોટામાં જોઈ શકો છો, જે આપણે એર એટલે કે કાનમાં, કાન અથવા તો આપણે તેને શું કહીએ, ટિમ્પેનિક, આપણે ટિમ્પેનિક મેજરમેન્ટ આપણે માપી શકીએ, બરાબર, એટલે કે થર્મોમીટર કહી શકીએ, બરાબર, જે એના એ દ્વારા માપી શકીએ. એના સિવાય જે આ ડિજિટલ થર્મોમીટર એક જિલ્લામાં માપી શકીએ, બરાબર. આ સરફેસ, બરાબર, અથવા તો ઇન્ફ્રારેડ આપણે થર્મોમીટર કહીએ છીએ તે, બરાબર ને. આ જે આ ઉપર આપણે જોયું છે, ઉપર જે જોયું છે તે ટિમ્પેનિક થર્મોમીટર છે, બરાબર. આ આપણે ફોરહેડ દ્વારા અથવા તો જે શરીરની સરફેસ છે તેના દ્વારા આપણે ઇન્ફ્રારેડ થર્મોમીટર, ડિજિટલ થર્મોમીટરનો યુઝ કરીએ છીએ, જે કોરોનામાં વધારે પડતો યુઝ થયો હોય છે. આપણે વાતાવરણને તે બધું તો ટોટલી થર્મોમીટરમાં આધાર રાખે છે, બરાબર. બહારથી આવ્યા હોય, તડકામાંથી આવ્યા હોય તો થોડુંક તાપમાનમાં ઉપર નીચે થઈ શકતું હોય છે. આ ડિજિટલ થર્મોમીટર છે. આગળ જોઈએ ટાઈપ ઓફ ડિજિટલ થર્મોમીટર. આ ડિજિટલ થર્મોમીટરના ટાઈપ છે, મલ્ટી યુઝ છે, કોઈ ફોરહેડ એટલે કે જે હમણાં ટેમ્પોરલ આર્ટરી, બરાબર, એ કહી શકીએ, અથવા તો એર એટલે કે ટિમ્પેનિક થર્મોમીટર. ખૂબ ખૂબ આભાર. આજે આપણે તાપમાન વિશે સંપૂર્ણ માહિતી મેળવી ને આપને ધ્યાનપૂર્વક અમારો વિડીયો નિહાળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.